જેને કશું જ જ્ઞાન કે અક્ષરનું નહીં અને એની સમજ પણ નહીં, એવા વનમાં રહેતા લોકો વચ્ચે એક વ્યક્તિ જ્યારે ઝાડ નીચે બેસીને શિક્ષણ શરૂ કરે.
કોઈ ભવિષ્યમાં કલ્પના પણ નહીં કરી શકે કે એક નાનકડા વડલા નીચે પૂજ્ય રમીલાબેને શરૂ કરેલી આ સંસ્થા એમની સંઘર્ષ યાત્રાના કારણે આજે આ મુકામે છે.
યોગાંજલિના સ્થાપક પૂજ્ય શ્રી રમીલાબેન ગાંધી, જે હવે 90 વર્ષના થયા છે, જેમણે ખૂબ જ નિષ્ઠાથી યોગાંજલિ કેળવણી મંડળનું સિંચન અને જતન કર્યું છે.
બહેનો સૌથી વધારે સંવેદનશીલ હોય છે, એનો આ સંસ્થા જીવતો જાગતો પુરાવો છે.
ગુજરાત, ઉત્તર ગુજરાતનો સિદ્ધપુર, સોલંકી વંશના પ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહની આ પાવન ભૂમિ, રુદ્ર મહાલય જેવા દિવ્ય સ્થાપત્યથી શોભતું સિદ્ધપુર.
નક્ષત્રમ વિષ્ણુરેવ ચ યોગસ્ય
શ્રદ્ધાના શ્રાદ્ધની ને શ્રાદ્ધની શ્રદ્ધાની ભૂમિ
માંગલ્ય પ્રથમાર્ષોત્તમે માસે પુણ્ય પવિત્ર
સિદ્ધપુર. ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણોના ઇતિહાસની ભૂમિ સિદ્ધપુર. કલાત્મક કાષ્ઠ કોતરણીથી શોભતી હરીભરી વોરવાડ એ સિદ્ધપુર. આજથી 50-60 વર્ષ પહેલા શિક્ષણના અભાવથી પીડાતો સિદ્ધપુરની આસપાસનો વિસ્તાર દારૂના વ્યસનમાં ડૂબેલો હતો. તે વખતનું ખોલવાડ, જે આજનું ગણેશપુરા ગામ, જ્યાં દિવસે પણ જતા લોકો ગભરાય એવા ઉજ્જડ વિસ્તારમાં વંચિત બાળકો માટે આરંભ્યો શિક્ષણનો મહાયજ્ઞ એક સુશિક્ષિત વણિક યુવતીએ.
રમીલાબેન ગાંધી.
અહીંની ધરતીને એના તારણહાર મળ્યા. રમીલાબેનના પાવન પગલાં પડ્યા. માટીમાંથી અંકુરિત થયું માતા જેવું વાલ. પારસમણીનો સ્પર્શ થયો. પછાત વર્ગના બાળકોનું નસીબ જાણે ઉઘડી ગયું. સત્ય, પ્રેમ અને કરુણા જેમના વ્યક્તિત્વની શોભા છે એવા કેળવણીના કબીર વડી સમા રમીલાબેન ગાંધીએ આ ભૂમિમાં પોતાના તપને રોપ્યું. પૂજ્ય ભાનુવિજય મહારાજના સાનિધ્યમાં રમીલાબેને 1966માં સર્વમંગલ આશ્રમમાં સમાજ સેવાનો આરંભ કર્યો. વિનોબા ભાવે વિશ્વમાં પહેલીવાર જમીનનું દાન માંગતી વિનોબાજીની ભૂદાન યાત્રાએ રમીલાબેનના અંતરમાં સેવાનું અજવાળું પાથર્યું. પછી પૂજ્ય ગાંધી બાપુ, પૂજ્ય રવિશંકર મહારાજ, પૂજ્ય મોટા, પૂજ્ય બબલભાઈ મહેતા, પૂજ્ય દ્વારકાદાસ જોશી, મહર્ષિ અરવિંદ અને માતાજીની પ્રેરણાથી વંચિત બાળકો માટે બુનિયાદી શાળા 1974માં યોગાંજલિ વિદ્યા વિહારની સ્થાપના કરી.
અંતરમાં સૌંદર્ય અને સેવાનું પાવન ઝરણું.
અંતરમાં સૌંદર્ય અને સેવાનું પાવન ઝરણું.
અક્ષર જ્ઞાન અને વિદ્યાનું કેવું પાવન તરણું.
યોગાંજલિ.
એજ્યુકેશનની દ્રષ્ટિએ ગામડાઓ બિલકુલ પછાત. લગભગ હું કહેવાઉં પ્રેસિડેન્ટ, પણ પ્યુનનું કામ મારે કરવું, તેડાગર તરીકે કામ કરું, બાળકોને લેવા ઘરે જઉં ત્યારે બાળકો ભણવા આવે. અહીંયા પણ મારી પરિસ્થિતિ એવી જ હતી, એટલે બાળકોને ઘરે ઘરે લેવા પણ જવું અને લાવવું. પણ સાથે સાથે જે શિક્ષણનો અભાવ બાળકો માટે પણ હતો, છોકરીઓ માટે તો બિલકુલ નામ જ નહીં. એટલે મને બહુ જ જરાક સફર કરવું પડ્યું વધારે.
આમ 1974થી પૂજ્ય રમીલાબેન ગાંધીએ આરંભેલી છેવાડાના બાળકો માટેની કેળવણી યાત્રાના 50 વર્ષ પૂરા થયા. આ વર્ષે યોગાંજલિ કેળવણી મંડળ સુવર્ણ જયંતિ વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે એમના શૈક્ષણિક અને સામાજિક ઉત્થાન પર નજર ફેરવીએ.
યોગાંજલિનું કાર્યક્ષેત્ર. 1974 યોગાંજલિ વિદ્યાવિહાર બુનિયાદી શાળા અંતર્ગત બાલમંદિરથી ધોરણ 12 સુધી. 1978 યોગાંજલિ છાત્રાલય, વંચિત બાળકો માટે નિઃશુલ્ક. 1979 મહિલા સશક્તિકરણ સક્ષમ કાર્યક્રમ હેઠળ મહિલા રોજગાર તાલીમ. 1995 મહિલા ગ્રામોદ્યોગ સંકુલ તાલીમ કેન્દ્ર, ભરતકામ, વણાટ, ગાલીચા. 1998 કાનૂની સલાહ કેન્દ્ર, સૈયર કાર્યક્રમ અંતર્ગત પીડિતાઓને ન્યાય. 2001 રાહત અને પુનર્વસન, ભૂકંપગ્રસ્ત 100 બાળકોને દત્તક. 2008 સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ, કૌશલ્ય કાર્યક્રમ હેઠળ રોજગાર પ્રાપ્તિ. 2011 લોકસેવા કાર્યો, ટકાઉ ખેતી કાર્યક્રમ, ખેડૂતોને સહાય, સાથે સાથે નિરાધાર વૃદ્ધોને અન્ન સહાય અને તેમની આરોગ્ય સુખાકારી માટે ધ્યાન અપાયું છે.
કે લેડીઝ એટલે ઘરકામ જ કરે, બસ છોકરા પેદા કરવાના, આના સિવાય કોઈ વિશેષ સેન્સ જ નહીં સમાજમાં.
રમીલાબેનની લાગણીને આગળ વધારવા સિદ્ધપુરના જ વિજ્ઞાનના સ્નાતિકા, લેબોરેટરી ટેકનિશિયન અને મહર્ષિ અરવિંદના અનુયાયી જિજ્ઞા દવેનો યોગાંજલિમાં પ્રવેશ થયો 1999માં.
આપણે ખૂબ નસીબદાર છે જિજ્ઞાબેનનું તેમની નિષ્ઠા, લગન તથા તેમની કાર્ય પદ્ધતિથી યોગાંજલિને ખૂબ જ ઊંચી ઊંચાઈ પર છેલ્લા 25 વર્ષમાં લઈ ગયા છે.
તેરા તુજકો અર્પણ, એટલે જે પણ કંઈ કાર્ય કરીએ એ ભગવાનને અર્પણ કરવું, સમર્પિત થઈને કરવું, એ મને અહીંયા યોગાંજલિની આખી એ કાર્ય પદ્ધતિમાં જોવા મળ્યું. અને આ બહેનને જોયા પછી, એમના કાર્યને જોયા પછી મને ખરેખર એમ થયું કે મારે પણ જીવનમાં કંઈક આવું કામ કરવું છે. યોગાંજલિમાં જોડાયા પછી મેં જોયું કે અહીંયા બુનિયાદી શિક્ષણ અપાય છે. બુનિયાદી શિક્ષણનો પાયો એટલે 3H કેળવણી કહેવાય છે, હેડ, હેન્ડ એન્ડ હાર્ટ. એટલે એકલું જ્ઞાન નહીં, પણ જ્ઞાન સાથે એની આંતરિક શક્તિઓનો પણ વિકાસ થાય. અહીંયા મૂલ્યનિષ્ઠ શિક્ષણને વધારે મહત્ત્વ આપવામાં આવે છે.
યોગાંજલિમાં અભ્યાસ માટે આવતા બાળકો મોટે ભાગે શ્રમિક, મજૂર વર્ગ અને મધ્યમ વર્ગમાંથી આવે છે, જેમાંના મોટા ભાગના વિદ્યાર્થીઓ પાસે પાકા ઘર પણ નથી.
હું યોગાંજલિ સ્કૂલમાં ભણું છું. અમારા ટીચર અમને બહુ બધી એક્ટિવિટી કરાવે છે.
આ બાળકોને વર્ગખંડમાં નોટબુક, પેન્સિલ, ઇરેઝર જેવી બધી જ સુવિધાઓ શાળા તરફથી પૂરી પાડવામાં આવે છે. એમનો વર્ગખંડ સ્માર્ટ બોર્ડ, ઇન્ટરનેટ સાથે સુસજ્જ હોય છે.
સ્માર્ટ બોર્ડ છે તો એમના ઘરમાં ટીવી પણ નથી અને ડાયરેક્ટ અહીંયા વર્ગખંડમાં સ્માર્ટ બોર્ડમાં એ ભણે છે. બાળકોને સ્માર્ટ બોર્ડ ઓપરેટ કરતાં પણ શીખવાડીએ છીએ. તો અહીંયા એડજસ્ટ કરવા માટે એમને થોડો સમય લાગે છે, કારણ કે અહીંની જે સાધન સામગ્રી છે અને ઘરે અભાવો વચ્ચે છે. છતાં પણ અત્યારે અમારી પાસે જે પહેલા સત્ર પછી બીજા સત્રમાં જે બાળકો છે એ ખૂબ જ ઘડાઈ ગયા છે.
અમારા વિસ્તારમાંથી જે બાળકો આવે છે એ એકંદરે ભણવામાં મંદ હોય છે, પણ જ્યારે એ યોગાંજલિમાં પ્રવેશ લે છે ત્યારે તેમની અંદર અમારા જે શિક્ષક છે એ પોતાની વિષય નિપુણતાથી તેમનામાં ધીરે ધીરે એક જિજ્ઞાસા કેળવે છે.
મારા માતા પિતાનું અવસાન થયું ત્યારબાદ મારા માસીએ જ મને ઉછેર્યો અને મારા મામા મને યોગાંજલિમાં લઈ આવ્યા, કારણ કે મારે ભણવું હતું.
પણ જ્યારે એ નવમું ધોરણ પૂરું કરે છે ત્યારે એ આ બધી બાબતમાં નિપુણ થઈ જાય છે અને 10મા ધોરણમાં એ પૂર્ણ આત્મવિશ્વાસ સાથે પોતાની પરીક્ષા આપી અને સારા પરિણામ સાથે આ શાળામાંથી બહાર પડે છે અને એ જ અમારી યોગાંજલિની એક આગવી વિશેષતા.
કેળવણી એ શબ્દ અમારો મંત્ર બનીને વહે છે. કેળવણી એ શબ્દ અમારો મંત્ર બનીને વહે છે. સંયમ શ્રમને સત્ય અમારી સાથે સદાય રહે છે. યોગાંજલિ, યોગાંજલિ.
ગામમાં શાળા જ ના હોય, ભણવા ક્યાં જાય? મા બાપ પણ શું કરે બિચારા? આજની જે વ્હીકલો મળે છે, રિક્ષાઓ મળે, એવું તો બધું કશું હતું જ નહીં. એટલે પછી મને એ થયું કે આપણે બાળકો અહીંયા રહે જ અને એ રીતે બે કામ થાય, બાળકોનું શિક્ષણમાં સારું થાય અને એમનું જીવન ઘડતર થાય. જે આપણે પ્રાચીન ગુરુકુળની વાત કરતા હતા.
સત્ય સમર્પણને સદગુણના ભાવ સદા હૃદયમાં, શ્રી અરવિંદને માતાજીની આશીષ હૃદયમાં.
સત્ય સમર્પણને સદગુણના ભાવ સદા હૃદયમાં, શ્રી અરવિંદને માતાજીની આશીષ હૃદયમાં.
અને મને અહીંયા આવ્યા પછી એવું જાણવા મળ્યું કે ઘણા બાળકોને માતા નથી તો ઘણા બાળકોને પિતા નથી. તો અમે બાળકો સાથે મળી અને અમે એવું વાતાવરણ અહીંયા ઊભું કર્યું કે એમને પોતાના ઘર જેવું લાગે.
શિક્ષણની સાથે સાથે તેમની આંતરિક શક્તિઓનો વિકાસ થાય અને એ લોકો નવું નવું શીખવાની એમને ધગશ વધે, એના માટે યોગાંજલિમાં અમે ટેકનિકલ વર્ક પણ શરૂ કર્યા.
આજે જોવા જઈએ તો ટેકનિકલ યુગનો જમાનો છે અને ખાસ કરીને બાળકો, વિદ્યાર્થીઓ ભણ્યા પછી 11, 12 ગ્રેજ્યુએશન થયા પછી જ્યારે રોજગારીની તકોની વાત આવે છે ત્યારે એમની પાસે માત્ર પુસ્તકિયું જ્ઞાન હોય છે. પણ આ સંસ્થા દ્વારા અને આ શાળામાં એવા સ્કિલ ડેવલપમેન્ટ લગતા પ્રોગ્રામો ચલાવવામાં આવે છે.
આમ યોગાંજલિ કેળવણી મંડળ ગરીબ, પછાત, વંચિત બહેનોની આર્થિક સુરક્ષાનું પણ ધ્યાન રાખે છે, જેમાં સક્ષમ મહિલા રોજગાર તાલીમ દ્વારા કપડાં, સીવણ અને સૌંદર્ય પ્રસાધનની તાલીમથી અવગત કરીને તેમને પગભર બનાવીએ છીએ.
યોગાંજલિ કેળવણી મંડળમાં આવી અને 3 મહિના કોર્સ કર્યો, તે થોડું ઘણું આવડ્યું. મને લાગ્યું થોડું વધારે શીખું ડિઝાઇનર, તો મને યોગાંજલિ સંસ્થાએ મશીન અપાવ્યું. તેનાથી હાલ હું ઘેર બેઠી કામ કરું છું. મહિને 3-4 હજાર કમાઈ શકું છું.
ગાંધીની દ્રષ્ટિમાં કે માણસ આર્થિક રીતે સદ્ધર થવો જોઈએ અને બહેનોને પણ આર્થિક સ્વતંત્રતા મળવી જ જોઈએ, એ મારો બેઝિક ખ્યાલ છે.
મારા પપ્પાને શ્વાસની તકલીફ છે, તો એમનાથી કંઈ કામ થતું નથી. એમના ફેફસા બહુ વીક છે. યોગાંજલિ સંસ્થામાં બ્યુટી પાર્લરનો ક્લાસ કર્યો હતો. મને થોડું ઘણું આવડતું હતું, પણ અનુભવ લેવા આવી તો મને ઘણું બધું આવડી ગયું. તો મને બ્યુટી પાર્લરનું સામાન બધું આપ્યું, તો મેં ઓર્ડર કન્ટિન્યુ કર્યો. મને હાલ 50,000 જેવું મેં કામ કરી દીધું.
સિદ્ધરાજની ભૂમિ પર અહીં સિદ્ધ થયું છે જીવન, વંચિતોના સંતાનો પણ અહીં પામે નવજીવન.
અહીં તાલીમ પામીને દીકરીઓ તો પગભર થાય છે, પણ આ વિસ્તારની સ્ત્રીઓને મૂંગે મોઢે કેટલું બધું સહન કરવું પડે છે.
પતિવ્રતા વ્રત તો વડને ઝાડે જવાનું, જેઠ મહિનામાં જે દોરા બાંધ્યા હોય ને આવું બધું કરતા તે જોતી, એટલે મને એમ થાય કે હવે ક્યાં સુધી આવી અંધશ્રદ્ધાઓમાં પોષણ.
બહેનો પ્રત્યે પણ અમારા પૂજ્ય મોટાબહેન ખૂબ સંવેદનશીલ હતા. સિદ્ધપુર તાલુકામાંથી ઘણી બધી બહેનો અહીંયા આવે જેને સાસરે તકલીફ હોય, મારઝૂડ કરતા હોય, કાઢી મૂકેલી હોય.
બહેનોની તકલીફો એટલી બધી નજીકથી જોઈ કે બેન જ્યારે અમારી પાસે રડતી રડતી આવે અને એની રજૂઆત કરે, એના બાળકો પડાઈ લેવામાં આવ્યા હોય અને એને કોઈ આશરો ના હોય.
એને આર્થિક સ્વતંત્રતા બિલકુલ નહીં, સામાજિક સ્વતંત્રતા એ પોતાના ચોઈસથી કોઈ વસ્તુ કરી શકે જ નહીં. એટલે એના મનોને મારી દેવામાં આવે તેમ કહીએ તો ખોટું નહીં.
નારી શક્તિ છે, માતા છે અને ભગિની પણ છે. વિશ્વના બધા દુઃખો સહે છે, સુખનું એ કારણ છે. સુખ.
સમાજમાં આવી ઘણી બહેનો છે કે જે કદાચ જેને કાયદાનું રક્ષણ મળતું નથી, ત્યારે આ બહેનો ક્યાં જાય અને કોની પાસે પોતે ન્યાય માંગે? એ એટલી ભણેલી નથી હોતી કે કોર્ટમાં જઈ અને વકીલ રોકી અને પોતે ન્યાય મેળવી શકે. તો આ બહેનોને મદદરૂપ થવા માટે યોગાંજલિમાં જ આપણે આવું એક કાનૂની સલાહ કેન્દ્ર 1998માં શરૂ કરવામાં આવ્યું.
આ સંસ્થામાં બહેનોના માત્ર પ્રશ્નોના ઉકેલ માટે જ નહીં, પણ નિરાધાર બહેનો હોય, કુટુંબથી તરછોડાયેલી હોય, પતિથી તરછોડાયેલી હોય, એવી બહેનોની અમે આશરો પણ આપ્યો છે. એમને પગભર કર્યા છે. એમના બાળકો સાથે એમનું જીવન એ સફળ રીતે પસાર કરી શકે એ માટે એમને મદદરૂપ યોગાંજલિ થયું છે.
આપણે કાનૂની સહાય કેન્દ્ર શરૂ કર્યું, સરકાર માન્ય, બને ત્યાં સુધી આપણે જોડવાવાળા છીએ, તોડવાવાળા નથી.
2001નો ભૂકંપ. કચ્છના ભૂકંપ દરમિયાન બેઘર થયેલા કેટલાય પરિવારજનો વિખરાઈ ગયા. એ દરમિયાન યોગાંજલિએ એક મહિના સુધી રાહત કાર્યો કર્યા અને સ્વૈચ્છિક જવાબદારી સમજીને 100 બાળકોને દત્તક લઈ ઉછેર્યા અને ભણાવ્યા.
કચ્છમાં જે ધરતીકંપ આવેલો ત્યારે હું લગભગ 11 કે 12 વર્ષનો હતો ને એ 26મી જાન્યુઆરીની સવાર હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે પૂજ્ય રમીલાબેન અને યોગાંજલિ સેવા ટ્રસ્ટ અમારી મદદે આવી પહોંચી અને આજે હું વેપારી તરીકે મારી કમ્પ્યુટર હાર્ડવેરની દુકાન અંકલેશ્વરમાં ચલાવું છું અને ખરેખર યોગાંજલિ ના હોત તો ખરેખર આ વસ્તુ એનું માટે મારી પાસે કોઈ શબ્દ નથી.
આમ યોગાંજલિએ સમાજ ઉપયોગી બીજા કેટકેટલાય કાર્યો સુપેરે પાર પાડ્યા. સામાજિક પ્રતિબદ્ધતા, વ્રજવંદના, જરૂરિયાતમંદ પરિવારોને માસિક રાશન, વિકલાંગ સહાય, રાશન અને સાધન સહાય, મેડિકલ સાધન સહાય નિઃશુલ્ક, આંખ તપાસ નિઃશુલ્ક, મોતિયા નિદાન કેમ્પ નિઃશુલ્ક, સ્કૂલ એડ્સ એજ્યુકેશન જાગૃતિ કાર્યક્રમ, કુદરતી ઉપચાર કેમ્પ, ગ્રામીણ વિસ્તારમાં શૌચાલય નિર્માણ.
સર્વાંગી કેળવણીના આ મહાયજ્ઞમાં સેવા અને સમર્પણની ભાવના સાથે ટ્રસ્ટીઓનો સમન્વય સંસ્થાનો મજબૂત આધારસ્તંભ છે.
મારું સૌભાગ્ય છે કે મારે આવી સુંદર સંસ્થામાં જોડાવાનું મને સૌભાગ્ય મળ્યું છે. હવે આપણા બધાનો સહિયારો સહયોગ હોવો જોઈએ કે આ યોગાંજલિ ટ્રસ્ટને હજુ વધારે ઊંચી ઊંચાઈ આપણે લઈ જઈએ.
આ સુવર્ણ જયંતિ અવસરે યોગાંજલિ પરિવાર ગર્વ અનુભવે છે.
યોગાંજલિ પાસે કઈ મૂડી હતી જ્યારે શરૂ કર્યું ત્યારે? શિક્ષણમાં અતૂટ શ્રદ્ધા, સમસ્ત જીવન શિક્ષણ માટે ખપાવી દેવા માટેની ધગશ, સમાજ પાસે જે લીધું છે એ પાછું આપવાની એક અદમ્ય ઈચ્છા, આ જ મને લાગે છે જે મૂડી હતી જ્યાંથી આ યોગાંજલિ શરૂ થઈ.
55 વર્ષ પહેલાંની આ વાત હું કરી રહ્યો છું. જે જગ્યા ઉપર હું ઊભો છું, જે જગ્યા આજે પવિત્ર અને ખૂબ જ રળિયામણી જગ્યા છે.
આ શાળામાં કોઈ કર્મચારી નથી, બધા જ સેવાભાવી લોકો છે અને જો સેવાની વૃત્તિ ના હોય તો એ બહુ લાંબો સમય અહીં રહી પણ શકતા નથી.
જેમ કે રમતગમતની વાત કરું તો અમારા વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભ અને શાળાકીય એથ્લેટિક્સમાં રાજ્ય અને જિલ્લા કક્ષા સુધી ભાગ લેતા હોય છે.
મારું નાનપણથી જ એક સપનું હતું કે હું રમતગમતમાં આગળ જાઉં અને નેશનલ પ્લેયર બનું. તો આજે મારું સપનું પૂરું થયું અને હું એક નેશનલ પ્લેયર બની, તો એ ફક્ત ને ફક્ત યોગાંજલિના કારણે જ.
યોગાંજલિ પ્રાથમિક શાળામાં જે વિદ્યાર્થીઓ દાખલ થતા એ કોઈ બીજી સ્કૂલના બાળકો દાખલ થવા માટે આવે પણ કોઈ દાખલ ના કરે એટલે જ યોગાંજલિમાં આવતા હતા.
અમારા માટે ખાલી આ વ્યવસાય જ નથી શિક્ષકનો. આ બાળકોના નખ પણ અમે કાપીએ છીએ, વાળ પણ અમે ઓળાઈ આપીએ છીએ, બૂટની દોરી કેમ બાંધવાની, પોતાનો ગણવેશ વાળીને કેમ મૂકવાનો, અમે જ એમના માટે મા બાપને શિક્ષક છીએ.
બાળકો જમતા હોય ત્યારે મને એવું લાગે છે કે મારા પોતાના જ બાળકો જમતા હોય છે.
એટલે હું બધું જ કામ સાહેબ કરું, ઇલેક્ટ્રોનિકનું, પાઇપ ફિટિંગનું, કોઈ બી ફોર્મ, ખાલી ગાડી નથી આવડતી અને બાઇક નથી આવડતી.
દર મહિને અમે જે વયોવૃદ્ધ છે, નિરાધાર છે, જેઓ પોતે કામ કરી શકતા નથી, જ્યારે અમે રાશન એમને આપીએ ત્યારે એમના મોઢા ઉપરની જે ખુશી હોય છે ત્યારે અમને એવું લાગે છે કે અમારું જીવન સાર્થક થયું છે.
યોગાંજલિ સંસ્થામાં આર્થિક વ્યવહારની ખૂબ પારદર્શિકતા છે, જે મને બહુ સ્પર્શી ગઈ.
આ સંસ્થાની મુખ્ય ખાસિયત એ રહી કે અહીંયા કામ જોવામાં આવે છે.
રમીલાબેન અને જિજ્ઞાબેન બંનેનું કામ અદ્ભુત છે. સામાન્ય રીતે બહેનો વધારે સેવા કરે છે અને આ સમાજ સેવા, બહેનોની સેવા, શિક્ષણની સેવા અને બીજી અનેક બાબતોની સેવા સાથે સંકળાયેલા આ બંને બહેનોને હું વંદન કરું છું.
આ સંસ્થા ઉત્તરોત્તર હજુ પણ એના બહુઆયામી સમાજ ઉત્કર્ષના કાર્યોમાં વિકસતી રહે અને એની સેવાનો લાભ દીર્ઘ સમય સુધી સમાજને મળતો રહે એવી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
અને જેનું વર્તમાન સારું હોય તેનું ભવિષ્ય પણ ચોક્કસ સારું હશે જ. તેમ માની આ સંસ્થા આવનાર સમયની અંદર શિક્ષણ અને સામાજિક ક્ષેત્રે સમાજની ખૂબ મોટી સેવા કરી રહી છે અને ભવિષ્યમાં પણ કરવાની છે.
આજે 50 વર્ષે આ યોગાંજલિમાં કેટ કેટલા સેવા ક્ષેત્રોને વાત્સલ્યનો સ્પર્શ થયો છે.
યોગાંજલિની સિદ્ધિઓ. 1974થી 2024 યોગાંજલિ વિદ્યાવિહારમાં કુલ 16,108 વિદ્યાર્થીઓ ભણ્યા. 1978થી 2024 યોગાંજલિ છાત્રાલયમાં કુલ 3297 વિદ્યાર્થીઓનો નિવાસ થયો. 1978થી 2024 મહિલા સશક્તિકરણ અંતર્ગત સક્ષમ કાર્યક્રમમાં કુલ 35,839 તાલીમાર્થીઓને તાલીમ અપાઈ. 1990થી 2024 ગ્રામોદ્યોગ સંકુલ અંતર્ગત કૌશલ્ય કાર્યક્રમ હેઠળ બહેનોને સ્વરોજગારી આપવા માટે કુલ 294 તાલીમ વર્ગો અને કુલ 5743 વિવિધ તાલીમાર્થીઓને તાલીમ અપાઈ. 1998થી 2024 કાનૂની સલાહ કેન્દ્ર અંતર્ગત સહિયર કાર્યક્રમમાં કુલ 51,623 બહેનો જોડાયા અને કુલ 12,694 બહેનોના પ્રશ્નોનું સમાધાન થયું. 2018થી 2024 સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત electric, plumbing, tailoring, beauty parlour જેવા વિષયોમાં કુલ 1674 વિદ્યાર્થીઓને તાલીમ અપાઈ.
યોગાંજલિની પરંપરામાં તન્મય એવા આ બે બહેનો પરસ્પરના પર્યાય બની રહ્યા છે.
એક સાચા તપસ્વીની, કર્મયોગીની, અને જીવનવ્રતી બહેને જો એક પણ રૂપિયો લીધા વગર આખું જીવન આટલું સારી રીતે પસાર કર્યું તો હું કેમ નહીં?
એની કર્તવ્ય નિષ્ઠા, એના ભાવના માટે વડીલો માટેનું સ્થાન. અને મને એમ થયું કે મેં માતાજીને પ્રાર્થના કરેલી હતી, એ મારી પ્રાર્થના સંભળાઈ અને જિજ્ઞા અહીં આવી.
50 વર્ષ થયા આપણને, તો 50 વર્ષે મને એક મોટો સંતોષ છે કે જે વિચારથી કામ શરૂ કર્યું એ વિચાર આજે ફળીભૂત થયો છે. આપણે ત્યાં ખુરશીની ખેંચતાણ કોઈને નહીં, તું કામ કરે કે હું કામ કરું, પણ બધાને બહેને કહ્યું છે તે કરવાનું, તો એ મોટી સફળતા છે.
પૂજ્ય રમીલાબેન અને જિજ્ઞાબેનને આવી સામાજિક સ્વીકૃતિ પણ મળી છે, મળી રહી છે.
પૂજ્ય મોટાબેનના તપથી શરૂ થયેલી આ યોગાંજલિ 50 વર્ષમાં અનેક બાળકો અને બહેનોના જીવન ઉજાગર કર્યા છે. ભવિષ્યમાં પણ અમારે ઘણા નવા પ્રોજેક્ટ કરવા છે, જેમાં બાળકો માટે જે હાલની તાતી જરૂરિયાત છે, એક મોટું વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર અમે શરૂ કરવા વિચારી રહ્યા છીએ. એ ઉપરાંત એક સિનિયર સિટીઝન લિવિંગ હોમ, વડીલોની કાળજી રાખવા માટે, વડીલોને હૂંફ આપવા માટેની એક ખૂબ મોટી જરૂરિયાત આજની છે.
આમ યોગાંજલિના અંતરમાં હજુ વિકાસની અનેક શક્યતાઓ ઊભી છે. અમને આશા છે કે આજ સુધી ટ્રસ્ટીઓ અને દાતાઓએ જે મદદ અમને કરી છે એ ભવિષ્યમાં પણ મળતી રહેશે, જે પૂજ્ય બહેનના સ્વપ્નને આગળ લઈ જશે.
આજુબાજુના ગામના બાળકોનું આ તીર્થક્ષેત્ર છે. સિદ્ધપુર શ્રદ્ધાનું કેન્દ્ર છે, તો યોગાંજલિ જ્ઞાનની ઉપાસનાનું કેન્દ્ર છે.
યોગાંજલિએ વિદ્યાદાનથી જગવ્યું છે જે શમણું, પાંખ ઉગી છે હવે ઉડશું, આભ મળ્યું છે નમણું.
આ છે અમારો યોગાંજલિ પરિવાર.
યોગાંજલિ, યોગાંજલિ.